દીકરીઓના મોટા મોટા સપના હોય કે માં એક અમારું પોતાનું ઘર થઈ જાય કોઈ દીકરો કે હું માતા પોતાની ગાડી લઈને ફરતો થઈ જવ માં મારા મા બાપ નું રહેવા માટે હારું મોટું મકાન લઈ આવું માં મારા મા બાપની સેવા કરવા માટે કઈ યાત્રા ચાર ચારધામની યાત્રા કરાવું તમને તમારા મોટા મોટા સપના જોયેલા હોય મન માતાને ખબર હોય પણ વિશ્વાસ રાખજો સંતોષ રાખજો તમારા જીવનમાં તમે જે જે અમથુઈ કદાચ વિચાર્યો છે ને ખાલી અમથોય વિચાર કર્યો છે ને અમથુય જાગતી ઓકે સપનું જોયું હશે ને એ તમારા જીવતા જીવ પૂરું ના કરવું ને તો મન સોલંકી મેળી પેઢીને મેળળીને ફટ કહેજો તો જાઓ કદાચ તમારી કુળદેવીની મેં કીધું એ પ્રમાણે ભાવભક્તિ રાખજો એ જ નોકરી પર કદાચ પંદર હજાર પગાર હશે વીસ હજાર હશે ને તો એ છેઠિયાના મગજમાં ત્રીસ હજાર કરાવી દઈશ જવાબદારી મારી મેલેડીની અને એ તમારું ઘર ચમનું હેડ છે ને ત્રીસ હજારમાં કદાચ પચાસ હજારમાં તમારું ઘર હેડતું હશે ને પણ જેને મારા આ કૃપાની અનુભૂતિ હશે ને જે મને મેલડી ને મને માતાને ને ચાહતો હશે ને અને મારા ભાવિક ભક્ત કદાચ છ મહિના ટકી રહ્યો હશે ને એના પૂછી આવજો કે ચમનું ઘર એડ હશે માતા તું જો મને ખબર ઓટોમેટિક સમય બધું પૂરું થઈ જાય છે માં ભલે હાથ ઉપર રૂપિયો ના હોય પણ મારું ગાડું ઉભું રહેતું આવું થાય છે ને હા તો સમજી લો મારી કૃપા છે જ પણ વધારે પરતો આનો મોહ રાખવો જીવન જરૂરિયાત જે વસ્તુ છે જેની જરૂરિયાત છે એટલું જો તમને માતાજી એની કૃપાથી તમને આપી દેતા હોય ને તો એમાં સંતોષ રાખજો નકર કરોડપતિ અજોબોપતિ બની જશો ના પણ તોય તમે ભિખારી ને ભિખારી જ રહેશો માંગવાવારા ને માંગવાવારા જ રહેશો ચમ જેની અંદર કદાચ સંતોષ રૂપી ધન ના હોય ને સંતોષ એ સંતોષ નું ધન ના હોય ને એ મોડસ કરોડપતિ અજોબોપતિ બની જાય ને પણ એને તે કદાચ રાતે ઊંઘ આવે લાખ રૂપિયા આવત કે હવે બીજા દસ લાખ આવી જાય થારું દસ લાખ આવત કે બીજા પચી લાખ આવી જાય સારું પચી આવત કે પચાસ આવી જાય થારું આ મોણસ ની ઈચ્છા છે ને દાડે દાડે વધતી જ રહેવાની પણ જો તમારી મહેનત તમે જે નોકરી ધંધો કરો છો અને ભગવાન માતાજીની કૃપાથી તમારા જે તે પગાર હોય ધન અને એમાં તમારું થઈ જતું હોય તો ગોડા એમાં રાજી રહેજો જરૂરિયાત હશે ભલે તમારા સપના હોય હું માનું છું કે કઈક દીકરાઓના કઈક દીકરીઓના મોટા મોટા સપના હોય કે માં એક અમારું પોતાનું ઘર થઈ જાય કોઈ દીકરો કે હું માતા પોતાની ગાડી લઈને ફરતો થઈ જાઉં માં મારા મા બાપનું રહેવા માટે સારું મોટું મકાન લઈ આવું માં મારા મા બાપની સેવા કરવા માટે કઈ યાત્રા ચારધામની યાત્રા કરાવું તમને તમારા મોટા મોટા સપના જોયેલા હોય મન માતા ને ખબર હોય પણ વિશ્વાસ રાખજો સંતોષ રાખજો તમારા જીવનમાં તમે જે જે અમથું કદાચ વિચાર્યું હશે ને ખાલી અમથોય વિચાર કર્યો હશે ને જાગતી જાત સપનું જોયું હશે ને એ તમારા જીવતા જીવ પૂરું ના કરું ને તો મન સોલંકી મેળવી પેઢીની મેલડીને ફટ કહેજો એક એક વસ્તુનો હિસાબ કરું એક એક વસ્તુનો હિસાબ કરું તમે એમ થઈ સપનું જોયું એમ થોય વિચાર કર્યો હોય ને કે મારા આ ગાડી લાવી છે પણ એ કામના ના કરતા અતાર ના હોય ને તો કદાચ તમે ભક્તિ કરજો ખાલી વિચાર કરેલો હશે ને તો દસ વર્ષ પછી એ ગાડી છે ને તમારા શરણો લાઈન મેલ દઈશ તારે તમને યાદ આવશે કે માં આ તો વર્ષો પેલા મેં ઈચ્છા કરી હતી મારું સપનું પૂરું કર્યું પણ એક વખત માતાનું બની જવું પડે થઈ જવું પડે પૂરેપૂરી શરણાગતિ જેમ રાખે એમ કદાચ રોટલો ખાવા ના હોય તો ચાલશે જોઈએ મારે મારી મેલડી જોઈએ મને મારી ખુખાર મેલડી જોઈએ મારે એની ભક્તિ જોઈએ જે આ દીકરાએ સંકલ્પ કરી લીધો ને એનો જગતમાં બેડો પાર કરવાની મારી મેલડીની જવાબદારી રહેશે અને અહીં બુઆ નંબર બંબર લખાવવામાં આવતા નહીં એટલે ખોટા મોટા ફેરા કરતા નહીં જેવી વાત થતી નહીં મૂળા જોડા બોંધવામાં આવતા નહીં દોણા ફેદવામાં આવતા નહીં કદાચ વિશ્વાસ આવતો હોય અને મારી વાત કદાચ તમારા અંદર અમલ થતી હોય મગજમાં ઉતરતી હોય તો શાંતિથી બેજો નકર ખોટો આટા ફેરા કરી તમારા ભાડા અને તમારો સમય મારે સાનિધ્ય મારા પાછળ ના બગાડતા આટલી મારી હાથ જોડી વિનંતી છે મારા જીવ ચોખ્ખું કેનારી માતા જગતમાં માં નહીં મળે બધા તો આમંત્રણ હાલ કે આવો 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 તમારા દુઃખ મટાડી આલીશ હું એવું કહીશ ના જેને મારી પર વિશ્વાસ છે જેને મારા શબ્દો પર વિશ્વાસ છે એના જ દુઃખ મટશે નકર બીજા ઓઠા પેરાના આશીર્વાદ જ થવાના બીજું કશું નહીં થાય હું જાણું છું એમાં સાચા ભાવિક ભક્તો ગણાય છે પણ નવા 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 મારા વખાણ હોભરીને આવતા હોય ને તો બે રવિવાર માં તો થાકી જાય અહીં હારો નંબર નહીં આવતો તો ભાઈ તારો અહીં મેરાય નહીં પડે ચોય નહીં પડે જો અહીં નહીં પડે તો ચોય નહીં પડે પણ કઈક ભાવિક ભક્તો આવી રીતે આવતા હોય તો દરેકને ને કહીશ કે અહી કોઈ તમને રવિવાર ભરાવામાં આવતા કોઈને કહેતી નહીં કે તમે આટલા રવિવાર ભરજો તમે તમારા મનથી ભરો છો મનથી ભરો છો ને કોઈએ કીધું કે અગિયાર રવિવાર પચીસ રવિવાર ભરજો અગિયાર રવિવાર તો એટલે આવે કે અગિયાર રવિવાર કદાચ આવીને તો મારો અનુભવ થાય કે હું માતા કોણ શું હું કોણ શું એવું તો જગત માં કોઈ ઓળખી નહી પણ મારે પરચા ની મારે વાતો જ્ઞાન નો થોડો ઘણો અનુભવ થાય ને તો તમને અંદર આત્મા થી એવો વિશ્વાસ આવશે કે આ સાનિધ્ય બારે ધોમ એટલે મારા માટે પરફેક્ટ આવો વિશ્વાસ આવો ને એના માટે મારા સેવકો એમ કે ભાઈ તમે અગિયાર રવિવાર ભરી તો જુઓ પણ અગિયાર રવિવાર ભરો ને એટલે ઓટોમેટિક માણસને વિશ્વાસ આવી જાય કઈ આરું પૂછવું નહીં ભલે ચાલશે માં પૂછવા નહીં મળે પણ પ્રવચનમાં તારા શબ્દો છે ને અમને રુદિય વાગે છે માં અમને લાગુ પડે છે માં આ તારા સાનિત્ય માં અમારી માતા ઘેર જાગતી ફોટામાં વાતો કરતી દેખાય છે માં દેખાય છે કે નહીં પેલા ફોટા જ દેખાતા હશે અત્યારે તો કદાચ ભોણું ધરાવા જાવ ને તો તમે માતાજીને હસી પડતા હશો કે મારી ચામુંડા મારી અંબે મારી શક્તિ થાય કે નહીં તો તમને જો તમારા મુખે હસી આવતી હોય ને એને જોઈ તો સમજી લો તમારી માં હસ એટલે હસો છો અને એના જોઈને કદાચ તમને હરખના હસુ આવતા ને હરખના ખાલી કારણ વગરના હરખના બસ એમ નેમ પ્રેમ पूर्वकના તો સમજી લો તમારી માં તમને ખૂબ વાલ કરે છે જેવું માતાની આગળ जाओ ફોટાની આગળ જાઓ એટલે તમને ઓટોમેટિક હરખના આંસુ આવ દુખના નહીં દુખના બીજી બાજુ ના છે હરખના કારણ વગરના બસ એક એના જોઈને જ બસ એક આંખો પલડી જાય આંખોમાંથી આંસુ પડી જાય તો સમજી લો તમને તમે જે વાલ કરો છો ને એવો વાલ તમારી માં તમને કરસ તારે આંસુ પડે નકાના આંસુ પડે અને બીજા આંસુ હોય દુખના કે માં બહુ દુખી છું માં બહુ તકલીફ છે માં બહુ પીડા છે બા બહુ મજબૂરી છે માં કઈક કર હવે તો આત્મહત્યા કરવાનો દાડો આવ્યો એમ કરીને જે રુદન થાય ને દુખના આંસુ કહેવાય પણ એ દુખના આંસુય તમારી માં હોભરે છે પણ હરખ પ્રેમના આંસુ હશે ને તો સમજી લો તમારી માં એક એક આંસુ છે ને એના હાથમાં ઝીલી ઝીલી જીવની જેમ હાચવી રાખશે અને ભવિષ્યનો હિસાબ ના કરે ને તો મને મેલડી નાઈન કહેજો અને માતાની આગળ જતા માતાની કોઈ વાત હોભરતા માતાની કોઈ રેગડી હોભરતા માતાની કોઈ સ્તુતિ હોભરતા માતાનું કોઈ ભજન હોભરતા તમારા શરીરના રૂવાટા ઊભા થતા હોય ને તો સમજી લો મારી શક્તિનો સ્પર્શ થયો તમને એવું માની લેજો કે મારી શક્તિ જે છે ને મારી જે ઉર્જા છે ને એ ઉર્જાનો સ્પર્શ થયો મારી શક્તિ એ ઉર્જા મારી અડી તમને એરીઓ સમજી લેજો એવું મોની લેજો તારે કદાચ કોઈ માણસને રૂવાટા ઊભા થાય તો સમજી લેજો કે મારી મેલડીની શક્તિ તમને ટચ કરી જાય આવા દેવના સંકેત હોય પણ આવા સંકેત ઓળખવાવાળા આજના માણસો નહીં પણ કદાચ મારા સાનિધ્યમાં આવતા હોય ને તો વિશ્વાસ રાખજો ડગલે ને પગલે ચોવીસ કલાક તમારી માતા તમારી જોડે જ રહે છે હું મેલડી તમારી જોડે જ રહું છું એવું રોજ કેતી હતી અતારે કઉ છું આવનારા ભવિષ્ય મેં આની આજ વાતો કરીશ કે બસ તમારે ખાલી એક મન લગાવી અને તમારી કુળ દેવ ની જોવાનું છે બસ બધા દુઃખ કદાચ વારી ગોરી પી ના જાય તો મને માતાને કહેજો કે મારી દેવ દુઃખ દેવ દુઃખ અલે ગમે તેલા દેવ દુઃખ હશે ને પણ એક વખત માતાના શરણમાં પડી જાય ને તો કોઈ દેવની તાકાત નહીં તમને નડી જાય કોઈ ગ્રહો એવા એવા તમને તમને નડી નડી જાય જાય કોઈ પાપ જે કદાચ માતાના શરણમાં કદાચ પડી ગયો હોય અને માતાના શરણ લીધા હોય એને કોઈ દેવ ભૂત ચૂડેલ કશું નડે નહીં ગોડા કોઈ વિદ્યા વિદ્યા નડે નહીં કોઈ ગ્રહો નડે નહીં એક વખત મારા ખોરામ જે દીકરો આવી ગયો ને એને તો કદાચ એની હાથર તો કદાચ ભગવાન જોડે લડવાનું થાય તો હું લડી લઉં એ માતા છું પણ આવો વિશ્વાસ રાખી ભલે તમને તમારી માં દેખાતી નહીં પણ આમ થોય વિચાર કરો છો આમથી પ્રાર્થના કરો છો તમારી માં હાભરે છે રોજ હાભરે છે ને હા તો એવો વિશ્વાસ રાખજો અને આજથી સંકલ્પ તમારા ઘેર જૈન કરો તમારી કુળદેવીની હોમે કે માં જો કદાચ અમે બારે જઈએ છીએ અને બારેજા જઈ અને માં તારી કુરદેવીની મહિમા અમને હોં મળે છે માં કુરદેવીની ભક્તિ કરવા માટે અમને થોડી ઘણી શક્તિ મળે છે માં અને કુરદેવીની ભક્તિ કેમની કરવી માં અમને થોડું ઘણું જ્ઞાન મળે છે અને આ જ્ઞાન હાજુ હોય બારેજા ધામ હાજુ હોય અને સોલંકી પેઢીની માતા સાચી હોય તો માં મને એ જગ્યા પર ઓધરો વિશ્વાસ કરાવી દેજે જેથી તારો મારો ભેટો સોલંકી પેઢીની માતા કરી આલે આટલી ગેરજેન પ્રાર્થના કરજો જો કદાચ મારી પર ઓધરો વિશ્વાસ આવી જાય તો ઓટોમેટિક તમારી માતા પર તો હું માતા લાવી દઈશ કે હું મેરડી કે હું બહુચર કે ચામુંડા એકની એક જ છું અલગ તમારા ઘેર જે મેલડી નો દીવો થતો છે ને એ જ હું મેલડી છું ઉપતા પોરની મેલડી એની એ જ માતા શું કોઈ ખામી પણ ખાલી દીવો અલગ અલગ પેઢીમાં થાય છે ને આ સોલંકી પેઢીમાં પૂજાય છે અને તમારી બીજી કોઈ પેઢી પૂજાય છે અને આ દીવા બે ભેગા ના